ભક્તો, જ્યારે કોઈ માણસનું મૃત્યુ થાય છે ત્યારે તેના ઘરની બહાર ભીડ જામી જાય છે, સગાંવહાલા ભેગા થઈ જાય છે, રોકડ મચી જાય છે અને પછી એક અંતિમ યાત્રા નીકળે છે. સ્મશાન ઘાટ તરફ રામ બોલો ભાઈ રામના નારા લાગે છે અને પેલા શરીરને જેને કાલ સુધી મખમલના ગાદલા પર ઊંઘ નહોતી આવતી તેને લાકડાના ઢગલા પર સુવડાવી દેવામાં આવે છે, આગ લગાવી દેવામાં આવે છે અને જ્યારે તે શરીર ભડભડ સળગવા લાગે છે ત્યારે ધીરે ધીરે બધા સગા, બધા દોસ્તો અને પરિવારજનો ત્યાંથી જવા લાગે છે. તેઓ પાછું વળીને પણ જોતા નથી એમ વિચારીને કે હવે બધું પૂરું થઈ ગયું. પરંતુ શું સાચે જ બધું પૂરું થઈ ગયું છે? અહીંથી જ શરૂ થાય છે પેલું ભયાનક અને રૂંવાડા ઊભા કરી દે તેવું સત્ય, જેના વિશે ગરુડ પુરાણના પ્રેત ખંડમાં વિસ્તારથી લખવામાં આવ્યું છે. જ્યારે સ્મશાનમાં છેલ્લો માણસ પણ જતો રહે છે, જ્યારે ચિતાની આગ ઓલવાવા લાગે છે અને માત્ર ગરમ રાખ અને સન્નાટો બચે છે, ત્યારે ત્યાં એક શખ્સ ઊભો રહી જાય છે. તે કોઈ માણસ નથી હોતો, તે એ જ મૃતકની આત્મા હોય છે જે પોતાની જ રાખ પાસે ઊભી રહીને આ મંજર જોઈ રહી હોય છે. જરા વિચારો, એ આત્મા જે થોડા કલાકો પહેલા સુધી પેલા શરીરની અંદર હતી, જે પેલા શરીરને પોતાનું માનતી હતી, આજે તે એ શરીરને રાખના ઢગલામાં બદલાયેલું જોઈ રહી છે. તેને વિશ્વાસ નથી આવતો કે જે શરીરને તેણે આખી જિંદગી સાચવ્યું, ખવડાવ્યું, પીવડાવ્યું અને સુરક્ષિત રાખ્યું, જે ચહેરાને અરીસામાં જોઈને તેને અભિમાન થતું હતું, તે હવે એક મુઠ્ઠી રાખ બની ગયું છે. ગરુડ પુરાણ કહે છે કે દાહ સંસ્કાર પછીનો તરત જ 1 કલાક આત્મા માટે સૌથી વધુ કષ્ટદાયક, ડરામણો અને ભારે હોય છે. આ એ સમય હોય છે જ્યારે આત્માને પહેલીવાર એવો અહેસાસ થાય છે કે તે હવે આ ભૌતિક દુનિયાનો હિસ્સો નથી રહી. આ 1 કલાકમાં સ્મશાનની પેલી ભયાનક શાંતિમાં આત્મા સાથે શું શું ઘટે છે, તેને શું દેખાય છે અને તે ત્યાંથી તરત યમલોક કેમ નથી જતી? આજે આપણે આ જ ઊંડા રહસ્ય પરથી પડદો ઉઠાવીશું. સૌથી પહેલા આપણે એ સ્થિતિને સમજવી પડશે જ્યારે શરીર બળી રહ્યું હોય છે. શાસ્ત્રો મુજબ જ્યાં સુધી શરીર પૂરેપૂરું બળી નથી જતું ત્યાં સુધી આત્માને એક મોહ રહે છે. તેને લાગે છે કે કદાચ હું પાછો આ શરીરમાં પ્રવેશ કરી શકું, કદાચ હું ફરીથી જીવતો થઈ શકું. તે વારંવાર પેલા બળતા શરીર પાસે જાય છે, તેની ચારેબાજુ ચક્કર લગાવે છે, પણ આગની ગરમી અને યમદૂતોનો અદૃશ્ય પાશ, ફંદો, તેને એ શરીરમાં ઘૂસવા નથી દેતો. તે જુએ છે કે કેવી રીતે તેની ચામડી બળી રહી છે, કેવી રીતે તેના હાડકાં તતડી રહ્યા છે. આ દ્રશ્ય તેના માટે કોઈ પ્રલયથી ઓછું નથી હોતું. અને પછી આવે છે પેલી દર્દનાક ક્ષણ જેને કપાલ ક્રિયા કહેવાય છે, જ્યારે ઘરનો કોઈ સભ્ય કે દીકરો વાંસના દંડાથી બળતા શબના માથા પર પ્રહાર કરે છે અને માથું ફોડી નાખે છે. આ દ્રશ્ય જોવામાં જેટલું ભયાનક છે, આત્મા માટે તેનાથી ક્યાંય વધારે પીડાદાયક છે.
ગરુડ પુરાણ કહે છે કે જેવું કપાલ ફાટે છે, એક જોરદાર ધડાકો થાય છે જે ફક્ત આત્માને સંભળાય છે. આ એ પળ છે જ્યારે આત્માનો પેલા શરીર સાથેનો છેલ્લો સંબંધ તૂટી જાય છે. તેને સમજાઈ જાય છે કે હવે પાછા ફરવાનો કોઈ રસ્તો નથી બચ્યો, આ દરવાજો હંમેશ માટે બંધ થઈ ચૂક્યો છે. પરંતુ અસલી કહાની તો આના પછી શરૂ થાય છે. જ્યારે કપાલ ક્રિયા થઈ જાય છે અને શરીર બળીને ખાખ થઈ જાય છે, ત્યારે નિયમ મુજબ ઘરવાળા અને સગાવહાલા ત્યાંથી પાછા ફરવા લાગે છે. શાસ્ત્રોમાં કડક નિયમ છે કે સ્મશાનથી પાછા ફરતી વખતે પાછું વળીને ન જોવું જોઈએ. શું તમે ક્યારે વિચાર્યું છે કે આવું કેમ કહેવાય છે? આની પાછળ એક બહુ મોટું ડરામણું કારણ છે. જ્યારે પરિવારજનો ત્યાંથી જવા લાગે છે ત્યારે આત્મા ગભરાઈ જાય છે. તેને લાગે છે કે આ લોકો મને આ સુમસામ અને ડરામણી જગ્યા પર એકલો છોડીને ક્યાં જઈ રહ્યા છે. તે બૂમો પાડે છે, સાદ પાડે છે કે રોકાઈ જાઓ, મને પણ સાથે લઈ ચાલો, હું અહીં એકલો નથી રહી શકતો, મને ડર લાગે છે. પણ તેનો અવાજ કોઈને સંભળાતો નથી, કારણ કે હવે તે અવાજ હવામાં ગુંજતો ધ્વનિ નહીં પણ એક કંપન છે. પેલી આત્મા દોડે છે, પોતાના દીકરાને પકડવાની કોશિશ કરે છે, પોતાની પત્ની કે પતિને સાદ પાડે છે, તેમના કપડાં પકડવાની કોશિશ કરે છે, પણ તેનો હાથ તેમના શરીરની આરપાર નીકળી જાય છે. તે કોઈને અડી નથી શકતી, કોઈને રોકી નથી શકતી. અને જ્યારે તે જુએ છે કે તેના પોતાના જ લોકો, જેમની માટે તેણે આખી જિંદગી પાપ કર્યા, જૂઠ બોલ્યો, બેઈમાની કરી, રાતદિવસ એક કરીને પૈસા કમાયા, તેઓ આજે તેને એક અજાણી જગ્યા પર રાખના ઢગલા પાસે એકલો છોડીને જઈ રહ્યા છે, ત્યારે તેને જીવનનો સૌથી મોટો દગો મહેસૂસ થાય છે. તેને સમજાય છે કે દુનિયાનો કોઈ પણ સંબંધ છેલ્લે સુધી સાથ નથી આપતો. બધા સ્વાર્થના સાથી હતા, જેવો શરીરે સાથ છોડ્યો બધાએ મોઢું ફેરવી લીધું. હવે સવાલ એ આવે છે કે આત્મા પેલા સ્મશાનમાં 1 કલાક સુધી કેમ રોકાય છે? તે તરત તેમની પાછળ કેમ નથી જતી? ગરુડ પુરાણ મુજબ સ્મશાન ભૂમિ ભગવાન શિવનું નિવાસ સ્થાન મનાય છે, પણ અતૃપ્ત આત્માઓ, ભૂતો અને પિશાચોનો ગઢ પણ છે. જ્યારે કોઈ તાજું મૃત્યુ થાય છે તો એ આત્માની ચારેબાજુ એક સુરક્ષા કવચ હોય છે જે તેને થોડા સમય માટે સ્મશાનની નકારાત્મક શક્તિઓથી બચાવે છે. પણ જેમ જેમ સમય વીતે છે તેમ તેમ પેલું કવચ નબળું પડવા લાગે છે. પેલા 1 કલાક દરમિયાન આત્માને સ્મશાનમાં રહેલી બીજી ભટકતી રૂહો દેખાવા લાગે છે. તેને વિચિત્ર અને ડરામણા અવાજો સંભળાય છે. તે જુએ છે કે ત્યાં કેટલીય એવી આત્માઓ છે જે સેંકડો વર્ષોથી મુક્તિ માટે તડપી રહી છે, જે ભૂખ અને તરસથી તરફડી રહી છે, જેમનું શરીર વિકૃત થઈ ચૂક્યું છે. કેટલીક આત્માઓ હવામાં તરી રહી હોય છે તો કેટલીક જમીન પર ઘસડાઈ રહી હોય છે. તે નવી આત્માને જોઈને તેની તરફ લપકે છે, તેને ડરાવવાની કોશિશ કરે છે. આ દ્રશ્ય જોઈને પેલી નવી આત્મા ડરના મારે થરથર કાંપે છે. તે હુપાવાની જગ્યા શોધે છે, પણ સ્મશાનના ખુલ્લા મેદાનમાં હુપાવાની કોઈ જગ્યા નથી હોતી. તેને પોતાની ભૂલોનો, પોતાના પાપોનો પસ્તાવો થવા લાગે છે.
તે વિચારે છે કે કાશ મેં જીવનમાં કંઈક પુણ્ય કર્યું હોત, કાશ મેં ભગવાનનું નામ લીધું હોત તો આજે મારે આ દિવસ ન જોવો પડત. ગરુડ પુરાણ કહે છે કે 1 કલાકમાં આત્માને યમદૂતો તરત નથી પકડતા, તેઓ તેને છોડી દે છે જેથી તે પોતાની આંખોથી જોઈ શકે કે જે શરીર અને જે સંસાર પર તેને આટલું અભિમાન હતું તેની અસલી ઓકાત શું છે. આ સ્મશાન વૈરાગ્યની ક્ષણ હોય છે, આત્માને એ અહેસાસ અપાવવા માટે કે તે શું ખોયું છે અને શું મેળવ્યું છે. તેને ત્યાં રોકાવું પડે છે. એ સમયે આત્માને એક બહુ જ વિચિત્ર અનુભવ થાય છે. તેને સમયનું ભાન નથી રહેતું. જે આપણા માટે 1 કલાક છે તે પેલી આત્મા માટે કેટલાય દિવસો બરાબર લાગે છે. એ એકલતામાં, એ સન્નાટામાં તેને પોતાના જીવનની રીલ દેખાવા લાગે છે. ગરુડ પુરાણ આને જીવન સમીક્ષા કે લાઈફ રિવ્યૂ કહે છે. બાળપણથી લઈને જુવાની સુધી અને જુવાનીથી લઈને ઘડપણ સુધી તેણે જે પણ કર્મ કર્યા, પછી ભલે તે બંધ રૂમમાં કર્યા હોય કે બધાની સામે, બધું જ તેની આંખો સામે તરવા લાગે છે. તેણે કોનું કોનું દિલ દુભાવ્યું, કોનો કોનો હક માર્યો, કોને કોને દગો આપ્યો, એ બધું તેને યાદ આવવા લાગે છે. અને સૌથી મોટી વાત, તેને એ પણ દેખાય છે કે તેના એ કર્મોની બીજા પર શું અસર પડી. જો તેણે કોઈ ગરીબની મજૂરી મારી હતી તો તેને પેલા ગરીબના બાળકો ભૂખથી રડતા દેખાય છે. જો તેણે કોઈ જાનવરને પથ્થર માર્યો હતો તો તેને પેલા જાનવરનું દર્દ મહેસૂસ થાય છે. આ માનસિક પીડા છે જે શારીરિક પીડાથી અનેક ગણી વધારે હોય છે. આત્મા ચીસો પાડે છે, રડે છે, પણ ત્યાં તેના આંસુ લુહવાવાળું કોઈ નથી હોતું. ત્યાં ફક્ત પવનનો સુસવાટો હોય છે અને દૂર ક્યાંક કૂતરાઓના રડવાનો અવાજ. આ એ સમય છે જ્યારે માણસને પોતાની અસલિયતની ખબર પડે છે. તેને સમજાય છે કે જે પદપ્રતિષ્ઠા અને પૈસાનું તેને આટલું અભિમાન હતું એ બધું તો સ્મશાનના દરવાજા બહાર જ છૂટી ગયું. અંદર તો ફક્ત તે અને તેના કર્મ જ આવ્યા છે. સ્મશાનની એ ભૂમિ પર ઊભા રહીને આત્મા જુએ છે કે તેના શરીરની રાખ હવે ઠંડી થઈ રહી છે. તે એ રાખને અડવાની કોશિશ કરે છે. તેને યાદ આવે છે કે આ જ શરીર પર તે મોંઘા કપડાં પહેરતો હતો, તેને અત્તરથી મહેકાવતો હતો, પણ આજે આ રાખ હવામાં ઉડી રહી છે અને કોઈ તેને સમેટવાવાળું પણ નથી. આ શૂન્યતા તેને તોડી નાખે છે. પણ વાત અહીં જ પૂરી નથી થતી. જ્યારે પેલો 1 કલાક વીતી જાય છે અને ઘરવાળા ઘર તરફ ઘણા આગળ નીકળી ચૂક્યા હોય છે, ત્યારે આત્માનો મોહ ફરીથી જાગે છે. તે ડરે છે, ગભરાય છે અને ભાગતા ભાગતા પોતાના પરિવારની પાછળ જાય છે. તે જુએ છે કે તેના દીકરા અને ભાઈઓ વાતો કરતા જઈ રહ્યા છે. તે એમની વાતો સાંભળવાની કોશિશ કરે છે. ઘણીવાર તેને એ સાંભળીને આઘાત લાગે છે કે એ લોકો તેના જવાનું દુઃખ મનાવવાને બદલે તેના બેંક ખાતા અને જાયદાદની વાતો કરી રહ્યા છે. તેઓ ચર્ચા કરી રહ્યા હોય છે કે હવે દુકાન કોણ સંભાળશે, મકાનનો ભાગ કેવી રીતે પડશે. આ સાંભળીને આત્માને એવું લાગે છે જાણે કોઈએ ખંજર ભોંકી દીધું હોય.
તે બૂમો પાડે છે, અરે મૂર્ખાઓ, હું હજી ગયો પણ નથી ને તમે લોકોએ ભાગબટાઈ ચાલુ કરી દીધી. પણ તેનો અવાજ તેમના સુધી નથી પહોંચતો. એટલે જ કહેવાય છે કે ઘરમાં પ્રવેશ કરતા પહેલા લોખંડને અડવું જોઈએ, આગને અડવું જોઈએ કે લીમડાનું પાંદડું ચાવવું જોઈએ. આ બધું એટલે કરવામાં આવે છે જેથી જો પેલી આત્મા મોહવશ તમારી પાહળ પાહળ ઘર સુધી આવી ગઈ હોય તો તે ઘરની અંદર પ્રવેશ ન કરી શકે, કારણ કે જો મૃત્યુ પછી તરત જ આત્મા ઘરમાં પ્રવેશ કરી જાય અને તેને મુક્તિ ન મળે તો તે ઘરમાં પ્રેત બનીને રહેવા લાગે છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે આત્માને તરસ લાગે છે, બહુ જ જોરદાર તરસ. દાહ સંસ્કારની ગરમીથી તેનું સૂક્ષ્મ શરીર બળી રહ્યું હોય છે. તે પાણી માંગે છે. તે પોતાના ઘરના માટલા પાસે જાય છે, તે પોતાના સગાઓ પાસે જાય છે જે પાણી પી રહ્યા હોય છે, પણ તે પાણી પી નથી શકતી. તેની ગરદન, જેને ગરુડ પુરાણમાં સોયની અણી જેવી બતાવી છે, એટલી પાતળી થઈ જાય છે કે તે પાણીનું એક ટીપું પણ ગળે ઉતારી નથી શકતી. આ સજા છે પેલા મોહની જે તેણે જિંદગીભર પાળ્યો હતો. તેને ભૂખ લાગે છે. તે પોતાના ઘરના રસોડામાં જાય છે જ્યાં તેનું મનપસંદ ખાવાનું બનતું હતું, પણ તે તેને ખાઈ નથી શકતી. તે માત્ર તેની સુગંધ લઈ શકે છે. આ લાચારી તેને તોડીને રાખી દે છે. પેલા 1 કલાક પછી જ્યારે આત્મા પોતાના ઘરે પહોંચે છે તો તે ત્યાંનો નજારો જુએ છે. તે જુએ છે કે લોકો તેના ફોટા પર હાર ચઢાવી રહ્યા છે, અમુક લોકો તેના જવાનું દુઃખ મનાવી રહ્યા છે તો અમુક લોકો તેની સંપત્તિ, તેના પૈસા અને તેના ભાગબટાઈની વાતો કરી રહ્યા છે. આ જોઈને આત્માને ઊંડો આઘાત લાગે છે. તેને સમજાય છે કે મારા ગયા પછી પણ દુનિયા એવી જ ચાલી રહી છે, કોઈના રોકાવાથી કશું નથી અટકતું. જે પૈસા માટે તેણે ભાઈ સાથે લડાઈ કરી, જે દાગીના માટે તેણે બીજાનું દિલ દુભાવ્યું, આજે એ બધું અહીં જ પડ્યું રહ્યું છે અને તે ખાલી હાથે, નાગો અને લાચાર ઊભો છે. તેને પોતાના જ ઘરમાં પરાયાપણું લાગે છે. તે પોતાની જ ખુરશી પર બેસવા માંગે છે પણ બેસી નથી શકતો. તે પોતાના બાળકોના માથે હાથ મૂકવા માંગે છે પણ મૂકી નથી શકતો. તે પોતાની પત્નીને રડતી જુએ છે અને તેને ચૂપ કરાવવાની કોશિશ કરે છે પણ તે તેને મહેસૂસ નથી કરી શકતી. આ લાચારી આત્માને પાગલ કરી દે છે. તે વારંવાર દિવાલ સાથે અથડાય છે, અરીસામાં પોતાને જોવાની કોશિશ કરે છે પણ ત્યાં કોઈ પ્રતિબિંબ નથી હોતું. ગરુડ પુરાણ એ પણ જણાવે છે કે મૃત્યુ પછી આત્માની યાદશક્તિ, જેને આપણે સ્મૃતિ કહીએ છીએ, બહુ તેજ થઈ જાય છે. તેને પોતાના બાળપણથી લઈને ઘડપણ સુધીની એક એક પળ યાદ આવવા લાગે છે. તેણે ક્યારે કોની સાથે જૂઠું બોલ્યું, ક્યારે કયા ગરીબને હેરાન કર્યો, ક્યારે કયા જાનવરને માર્યું, તેને બધું જ એક ફિલ્મની જેમ દેખાવા લાગે છે. એ વખતે તેને જે પસ્તાવો થાય છે તેની આગ ચિતાની આગ કરતાં પણ વધારે તેજ હોય છે.
તે બૂમો પાડે છે કે મને એક તક હજી આપી દો, મને પાછો મોકલી દો, હું બધું ઠીક કરી દઈશ, હું દાન કરીશ, હું પૂજા કરીશ, પણ સમયનું પૈડું ઊંધું નથી ફરતું. એ સમયે આત્માને યમદૂતોનું અસલી રૂપ દેખાવા લાગે છે. જે યમદૂતો પહેલા તેને ફક્ત પડછાયા જેવા લાગતા હતા, હવે તે સ્પષ્ટ થવા લાગે છે. પાપી આત્મા માટે તેમનું રૂપ અત્યંત ભયાનક હોય છે. તેમની આંખો લાલ અંગારા જેવી હોય છે, વાળ વિખરાયેલા હોય છે, દાંત બહાર નીકળેલા હોય છે અને હાથમાં કાળો પાશ હોય છે. તેઓ અંદરોઅંદર વાત કરે છે કે આ પાપીને કયા નરકમાં લઈ જવાનો છે. એમની વાતો સાંભળીને આત્મા થરથર કાંપવા લાગે છે. પણ જે પુણ્ય આત્મા હોય છે, જેણે જીવનભર ધર્મનું પાલન કર્યું હોય છે, તેને પેલા યમદૂત સૌમ્ય અને શાંત દેખાય છે. તેઓ તેની સાથે આદરથી વાત કરે છે અને તેને સાંત્વના આપે છે. આ બધું આપણા કર્મોનું જ પ્રતિબિંબ છે. જેવું આપણે કરીએ છીએ એવું જ આપણને અંતે દેખાય છે. દોસ્તો, આ એક કલાક જે આત્મા સ્મશાનમાં અને પછી પોતાના ઘરના દરવાજે વિતાવે છે, એ તેને એ સમજાવવા માટે કાફી હોય છે કે જીવનનો અસલી ઉદ્દેશ્ય શું હતો. આપણે આખી જિંદગી ભાગતા રહીએ છીએ, પૈસા કમાવવા માટે, નામ કમાવવા માટે, મોટું ઘર બનાવવા માટે. આપણે સંબંધોને દાવ પર લગાવી દઈએ છીએ, નૈતિકતાને ભૂલી જઈએ છીએ, પણ અંતે પેલા એક કલાકમાં આપણી પાસે ફક્ત આપણા કર્મ હોય છે. જો તમે જીવનમાં કોઈ તરસ્યાને પાણી પીવડાવ્યું છે તો એ વખતે તમને ઠંડક મહેસૂસ થશે. જો તમે કોઈ ઉઘાડાને કપડું આપ્યું છે તો એ વખતે તમને સુરક્ષા મહેસૂસ થશે. પણ જો તમે ફક્ત હીનવ્યું છે, ફક્ત ભેગું જ કર્યું છે, તો એ વખતે તમને ફક્ત તરફડિયા મારવાનું મળશે. ગરુડ પુરાણનું આ જ્ઞાન આપણને ડરાવવા માટે નથી, આ આપણને જગાડવા માટે છે. આ આપણને બતાવે છે કે જે મોતથી આપણે આટલા ડરીએ છીએ એ તો આવવાનું જ છે, અને જ્યારે એ આવશે તો આપણું બેંક બેલેન્સ, આપણી ડિગ્રીઓ, આપણા ફોલોઅર્સ કશું કામ નહીં આવે. પેલા એક કલાકમાં જ્યારે આપણે આપણી જ રાખને જોઈ રહ્યા હોઈશું ત્યારે આપણને શાંતિ ફક્ત એ વાતથી મળશે કે આપણે કોઈનું ભલું કર્યું હતું. એટલે જ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યાં સુધી શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી શુભ કર્મ કરી લો, દાન કરો, સેવા કરો અને સૌથી જરૂરી ભગવાનનું નામ લો, કારણ કે ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ ખુદ કહે છે કે જે વ્યક્તિ મારા નામનો જાપ કરે છે તેને મૃત્યુ પછી યમદૂત નહીં પણ મારા પાર્ષદ લેવા આવે છે. તેને સ્મશાનની પેલી ભયાનક ગરમી અને એકલતાનો સામનો નથી કરવો પડતો, પણ તેને એક દિવ્ય વિમાનમાં બેસાડીને સીધા વૈકુંઠ લઈ જવામાં આવે છે. સ્મશાનમાં પેલા એક કલાક દરમિયાન આત્માને બીજા પણ ઘણા વિચિત્ર અનુભવ થાય છે. તેને ત્યાં પડેલા પિંડ અને ભાતના ગોળા ખાવાની ઈચ્છા થાય છે જે તેના પુત્રએ અર્પણ કર્યા છે. ગરુડ પુરાણ મુજબ પહેલા દિવસનું પિંડદાન બહુ મહત્વપૂર્ણ હોય છે. જો વિધિવિધાનથી પિંડદાન ન કરવામાં આવે તો આત્માને બહુ ભૂખ લાગે છે અને તે સ્મશાનમાં આમતેમ ભટકતી રહે છે. ક્યારેક તે સ્મશાન પાસેના ઝાડ પર લટકી જાય છે કે પાણીના સ્ત્રોતો પાસે જઈને પોતાની તરસ હિપાવવાની કોશિશ કરે છે, પણ શરીર વગર તરસ હિપાવવી નામુમકિન છે.
આ તરસ શારીરિક નહીં, આત્મિક હોય છે, જે કેવળ મંત્રો અને શ્રદ્ધાથી શાંત થઈ શકે છે. જે લોકો શ્રાદ્ધ અને પિંડદાનને નકામું માને છે, તેમણે એ સમજવું જોઈએ કે આ ભોજન શરીર માટે નહીં પણ પેલી યાત્રા માટે છે જેના પર આત્મા નીકળી છે. આ ભોજન વગર આત્મા કમજોર થઈ જાય છે અને પ્રેત યોનિમાં જવાનો ખતરો વધી જાય છે. એક બીજી વાત જે ગરુડ પુરાણ બતાવે છે એ એ છે કે એ સમયે આત્માને પોતાના પૂર્વજો પણ દેખાઈ શકે છે. જો તેના કર્મ સારા રહ્યા હોય તો તેના દાદા પ્રદાદા જે પિતૃલોકમાં છે તેને લેવા માટે કે તેને હિંમત આપવા માટે ત્યાં સૂક્ષ્મ રૂપમાં આવી શકે છે. તેઓ તેને કહે છે કે ડર નહીં, અમે તારી સાથે છીએ. આ મિલન આત્માને બહુ શાંતિ આપે છે. પણ જો કર્મ ખરાબ છે તો તેને ત્યાં ફક્ત અંધારું અને ડરામણી આકૃતિઓ જ દેખાય છે. તે મદદ માટે પોકારે છે પણ કોઈ નથી આવતું. આ એકલતા જ નરકનું પહેલું પગથિયું છે. આપણે એ સમજવું પડશે કે આપણું શરીર પાંચ તત્વોથી બનેલું છે: માટી, પાણી, આગ, હવા અને આકાશ. જ્યારે શરીર બળે છે તો આ પાંચેય તત્વો પાછા પ્રકૃતિમાં ભળી જાય છે, પણ આત્મા જે આ તત્વોથી પર છે ત્યાં જ રહી જાય છે. તેનું સૂક્ષ્મ શરીર, જેને આપણે યાતના શરીર પણ કહીએ છીએ, તે કાયમ રહે છે. આ જ શરીરના માધ્યમથી તે સુખ અને દુઃખ મહેસૂસ કરે છે. ચિતાની આગ તેને બાળી નથી શકતી, પણ તેના કર્મોની આગ તેને અંદર સુધી દઝગડે છે. આજની દોડધામ ભરેલી જિંદગીમાં આપણે આ વાતોને અંધવિશ્વાસ માનીને નકારી દઈએ છીએ. આપણે વિચારીએ છીએ કે મર્યા પછી કોણે જોયું છે, શું થાય છે? વિજ્ઞાન પુરાવા માંગે છે, પણ આપણા ઋષિમુનિઓએ પોતાની દિવ્ય દ્રષ્ટિથી આ લોકોને જોયા છે અને ગરુડ પુરાણના રૂપમાં આપણને આ નકશો આપ્યો છે, જેથી આપણે રસ્તો ન ભટકીએ. આ એક ગાઈડ બુક છે, એક મેન્યુઅલ છે જે આપણને બતાવે છે કે આ જીવન પછીની યાત્રા કેવી રીતે કરવાની છે. જો આપણે આને નજરઅંદાજ કરીશું તો નુકસાન આપણું જ છે. જેમ કોઈ અજાણ્યા દેશમાં જતા પહેલા આપણે ત્યાંના નકશા અને નિયમોને સમજીએ છીએ, એમ જ મૃત્યુ પછીની દુનિયાને સમજવી પણ જરૂરી છે. ગરુડ પુરાણમાં એ પણ બતાવવામાં આવ્યું છે કે જે લોકોનું અકાળ મૃત્યુ થાય છે, એટલે કે જે સમય પહેલા દુર્ઘટના, આત્મહત્યા, હત્યા કે કોઈ મહામારીના કારણે મરી જાય છે, તેમની સ્થિતિ પહેલા એક કલાકમાં હજી વધારે દર્દનાક હોય છે. તેમને સમજાતું જ નથી કે તેમની સાથે શું થયું. તે પોતાની કપાયેલી, ચીરાયેલી કે બળેલી લાશ જોઈને હજી વધારે ડરી જાય છે. તેમનો મોહ હજી વધારે ઊંડો હોય છે, કારણ કે તેમની ઈચ્છાઓ હજી અધૂરી હોય છે. તેમનું જીવનચક્ર પૂરું નથી થયું હોતું. આવા સમયે તેમના માટે પિંડદાન, તર્પણ અને નારાયણ બલિ જેવી પૂજા હજી વધારે જરૂરી થઈ જાય છે.
જો તમારા પરિવારમાં કે ઓળખીતામાં કોઈનું આવું મૃત્યુ થયું હોય તો તેમના નામથી વિશેષ પૂજા કે દાન જરૂર કરવું જોઈએ, જેથી પેલા 1 કલાકની તડપથી તેમને થોડી રાહત મળી શકે અને તેઓ પ્રેત યોનિમાં ન ભટકે. તો દોસ્તો, આજે રાત્રે જ્યારે તમે સુવા જાઓ તો એકવાર વિચારજો જરૂર કે જો કાલે મારી આંખ ન ખુલે અને હું પેલા સ્મશાનમાં પોતાની રાખ પાસે ઊભો હોઉં તો મારી પાસે ખુશ થવા માટે શું હશે? શું મારી પાસે કોઈ એવું કર્મ છે જેને જોઈને હું કહી શકું કે હા, મારું જીવન સફળ હતું? જો જવાબ ના છે તો હજી પણ મોડું નથી થયું, શ્વાસ ચાલી રહ્યા છે, મતલબ મોકો બાકી છે. આજથી જ, અત્યારથી જ પોતાના જીવનની દિશા બદલી નાખો. નફરત છોડો, પ્રેમ વહેંચો, લાલચ છોડો, દાન કરો અને અહંકાર છોડો, ભક્તિ કરો. આ માટે તમારે ગુજ્જુ વાસ્તુ ઉપાય કરવા જોઈએ. પોતાના માતા પિતાની સેવા કરો, કારણ કે ગરુડ પુરાણ કહે છે કે જે પોતાના માતા પિતાને દુઃખ આપે છે તેને યમલોકના રસ્તામાં આગ પર ચાલવું પડે છે. જે પારકી સ્ત્રી પર ખરાબ નજર નાખે છે તેની આંખોમાં લોખંડના સળિયા નાખવામાં આવે છે. જે દગાથી ધન કમાય છે તેને ત્યાં સાપવીહીઓની વચ્ચે રહેવું પડે છે. આ બધું કાલ્પનિક નથી, આ એ સત્ય છે જેનો સામનો આપણે કરવાનો છે, કારણ કે અંતમાં પેલા 1 કલાકમાં ફક્ત આ જ કામ આવશે, બાકી બધું અહીંનું અહીં રાખના ઢગલામાં મળી જશે. તમારા મોટા મકાન, તમારી ગાડીઓ, તમારા દાગીના બધું બીજા લોકો લઈ લેશે. તમારું શરીર પણ તમારી પાસેથી છીનવી લેવામાં આવશે. તમારી પાસે બચશે તો કેવળ તમારો સ્વભાવ અને તમારા કર્મ. જો આજની આ જાણકારી, આ સત્ય તમારા દિલ સુધી પહોંચ્યું હોય તો આને માત્ર એક વિડિયો સમજીને ભૂલી ન જતા. આ એક ચેતવણી છે, એક સંકેત છે. આને પોતાના જીવનમાં ઉતારો અને જો તમે ઈચ્છતા હોવ કે તમારા પૂર્વજોને, તમારા પિતૃઓને શાંતિ મળે તો કમેન્ટમાં પૂરી શ્રદ્ધા સાથે ઓમ નમો નારાયણ અથવા ઓમ શાંતિ જરૂર લખો. આ નાનકડો મંત્ર પેલી ભટકતી આત્માઓ સુધી એક સકારાત્મક ઉર્જા પહોંચાડી શકે છે અને આ સત્યને તમારા દોસ્તો અને પરિવાર સાથે જરૂર વહેંચો, જેથી તેઓ પણ આ અજ્ઞાનની ઊંઘમાંથી જાગી શકે. યાદ રાખો, મોત અંતિમ સત્ય છે, પણ કર્મ મોતથી પણ મોટું સત્ય છે. આપણે ઘણીવાર મોતથી ડરીએ છીએ, પણ આપણે ડરવું જોઈએ પેલા જીવનથી જે આપણે નકામું ગુમાવી દીધું. આપણે ડરવું જોઈએ પેલા આંસુઓથી જે આપણી વજહથી કોઈની આંખોમાં આવ્યા. આપણે ડરવું જોઈએ પેલા વિશ્વાસથી જે આપણે તોડ્યો, કારણ કે આજ એ વસ્તુઓ છે જે સ્મશાનમાં આપણી સામે ઊભી હશે. અંતમાં હું બસ એટલું કહેવા માંગીશ કે જીવન એક ધર્મશાળા છે. આપણે બધા અહીં મુસાફર છીએ. કોઈ જલ્દી જતું રહેશે, કોઈ મોડું, પણ જવાનું બધાને પેલા સ્મશાનમાં જ છે, પેલી રાખમાં જ ભળવાનું છે.
તો કેમ ના આપણે આ સફરને એટલી સુંદર બનાવીએ કે જ્યારે આપણે જઈએ તો લોકો આપણા માટે રડે નહીં પણ આપણી બુરાઈ ન કરે. કેમ ના આપણે એટલા પુણ્ય કમાઈ લઈએ કે જ્યારે આપણે પેલા સ્મશાનમાં એકલા ઊભા હોઈએ તો આપણને ડર ન લાગે, બલકે એક સંતોષ હોય કે મેં મારું જીવન સાચી રીતે જીવ્યું અને જ્યારે યમદૂત આવે તો આપણે હસતા મોઢે એમની સાથે ચાલી નીકળીએ એક નવી અને બહેતર યાત્રા તરફ. આ વિડિયો જોયા પછી કદાચ તમારા મનમાં ઘણા સવાલ ઉઠ્યા હશે, કદાચ તમને ડર પણ લાગ્યો હશે, પણ આ ડર સારો છે જો આ તમને ખોટા કામ કરતા રોકે છે. આ ડર એક રક્ષક છે જે તમને પતનના રસ્તે જવાથી બચાવે છે.